નમસ્કાર, આજે ગુજરાત સાથે હું છું જપ્તવ્ય. વીટીવી પાસે ભારતની એરસ્ટ્રાઇકના હુમલાનું લોકેશન મળ્યું છે. Balakota ની ઘાટી વિસ્તારમાં લાહોર હોટેલ પાસે એરફોર્સે જૈશનું હેડક્વાર્ટર ઉડાવ્યું છે. જૈશના હેડક્વાર્ટર્સમાં ત્રણસો જેટલા ત્રાસવાદીઓને પણ ઉડાવવામાં આવ્યા છે. જૈશના હેડક્વાર્ટર્સને ઉડાવ્યું તેનું વીટીવી પાસે લોકેશન છે. Balakota ના જાબા વિસ્તારને અડીને જૈશનું હેડક્વાર્ટર્સ આવ્યું છે. જૈશના હેડક્વાર્ટર્સમાં વાયુસેનાએ એક હજાર કિલોના ત્રણથી ચાર બોમ્બ ફેંક્યા છે. જૈશનું હેડક્વાર્ટર્સ Balakota માં માનવ વસ્તીથી બે કિલોમીટર દૂર જંગલ વિસ્તારમાં છે. Balakota ના ઘાટી વિસ્તારમાં જૈશના ત્રાસવાદી કેમ્પો ધમધમે છે, ત્યારે પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં બાલાકોટ શહેર આવ્યું છે. ભારતીય એરફોર્સે રાત્રિના ત્રણ ત્રીસ વાગ્યાની આસપાસ જૈશનું હેડક્વાર્ટર્સને ઉડાવી દીધું છે. તો અમારા બ્યુરો ચીફ દેવસી બારડ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી સર, જે પ્રમાણે આ ભારત ભારતીય ભારતની સરકારે પાકિસ્તાનના પીઓકે વિસ્તારમાં આવેલા જૈશના આતંકી વિસ્તારમાં જે કેમ્પ હતા તેની પર ફાયર સ્ટ્રાઇક કરી છે અને તેમના કેમ્પ ઉડાવી દીધા છે. અને આ વિસ્તાર ખરેખર જંગલ વિસ્તારમાં આવેલો હતો ને ત્યાંથી જે રહેણાંક લોકો છે એ વિસ્તારથી દૂર રહે છે. અંદાજિત ત્રણસો લોકો આ આતંકવાદીઓમાં મરી ગયા હોય તેવી માહિતી મળી છે.
જી જપ્તવી, અત્યારે અત્યારે જે તમે જોઈ રહ્યા છો, જે ટીવી વી ટીવીની સ્ક્રીન ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એ જગ્યા છે કે જ્યાં ભારતના એરફોર્સે આજે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે અને જે જૈશનું હેડક્વાર્ટર ઉડાવી દીધું છે. Balakota ની અંદર જે હોટલ લાહોર છે, લાહોરથી હોટલ એક કિલોમીટર હોટલ લાહોરથી એક કિલોમીટર દૂર જૈશનું હેડક્વાર્ટર આવેલું છે અને એ હેડક્વાર્ટર ઉપર આજે સવારે લગભગ સાડા ત્રણ વાગે ભારતીય એરફોર્સના જે વિમાનો હતા, મિરાજ વિમાનો, એ અટેક કર્યો અને જૈશના હેડક્વાર્ટરને ઉડાવી દીધું છે. આજે તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ સ્ક્રીન ઉપર એ જૈશના હેડક્વાર્ટરનું જે લોકેશન છે એ લોકેશન બતાવી રહ્યા છે અમે તમને. એ લોકેશનની અંદર ઘાટી વિસ્તાર છે, એટલે કે જે બાલાકોટ છે એ બાલાકોટના જે જે આમ પ્રજાની જે રહેણાંક વિસ્તાર છે એનાથી લગભગ બે કિલોમીટર, એક થી બે કિલોમીટર દૂર જે ઘાટી વિસ્તાર છે એ ઘાટી વિસ્તારની અંદર જૈશના હેડક્વાર્ટર આવેલું છે. આ હેડક્વાર્ટરની અંદર લગભગ ત્રણસો જેટલા ત્રાસવાદી જે ત્રાસવાદીઓ હતા એ ટ્રેનિંગ લઈ રહ્યા હતા અથવા તો ત્યાં એને રાખવામાં આવ્યા હતા. એ તમામની ઇન્ફોર્મેશન છે એ ભારતીય સેના પાસે હતી અને એને એક એક પ્લાન સાથે ઉડાવી દેવામાં આવ્યું છે. આજે હું તમને એ લોકેશન ઉપર બતાવીશ, એ ગૂગલ મેપના માધ્યમથી બતાવીશ કે એ કઈ જગ્યાએ આવેલું છે અને કેવી રીતે એનું લોકેશન છે. અત્યારે જે તમે જોઈ રહ્યા છો આ જગ્યા છે, અત્યારે Balakota ની જગ્યા છે, એટલે કે Balakota નું જે જે લાહોર હોટલ છે, હું તમને બતાવીશ કે આ લાહોર હોટલ છે. લાહોર હોટલની લગભગ જમણી સાઈડ, એટલે કે જમણી સાઈડ છે જૈશનું હેડક્વાર્ટર આવેલું છે Balakota ની અંદર. આ જે લોકેશન છે એની લગભગ જમણી સાઈડ, એટલે કે આ જે ભાગ છે એ એ ભાગ જે છે એ જૈશના જૈશના હેડ જૈશના જે ત્રાસવાદી ગુટો છે એનો છે. એટલે કે તમે જોઈ શકો છો કે આ આખો ભાગ છે અહીંથી જે આખો ભાગ છે, જે લાહોર હોટલ છે, લાહોર હોટલથી લગભગ આ જે આખો ઘાટી વિસ્તાર છે એની અંદર જૈશના જૈશનું હેડક્વાર્ટર આવેલું છે. બની શકે એમાંથી આમાંથી કોઈ એક હોય અથવા તો આમાંથી કોઈ એક હોય એને ઉડાવી દેવામાં આવ્યું હોઈ શકે, કાં અથવા તો આ જે ઘાટી વિસ્તાર છે એમાંનું કોઈ એક હોઈ શકે. એટલે કે વીટીવી પાસે જે અત્યારે એક જે લોકેશન આવ્યું છે એ લોકેશન છે ભારતીય વાયુસેનાએ જ્યાં સર્જિકલ સ્ટ્રાઇક કરી છે એ સર્જિકલ સ્ટ્રાઇકની એકદમ નજીકનું લોકેશન છે, એકદમ નજીક જ્યાં સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે એનું તમે દ્રશ્ય અત્યારે તમે જોઈ રહ્યા છો. આ જે ભાગ આખો છે એ ભાગને લગભગ આ ભાગમાંથી કોઈ એક ભાગ ઉપર હતું, આમાંથી બની શકે કે આમાંથી કોઈ એક પણ હોય અથવા તો આમાંથી કોઈ એક પણ હોય. જે જે વીટીવી પાસે ઇન્ફોર્મેશન છે એમાંથી જે લગભગ સંભાવના જે સેવાઈ રહી છે એ સંભાવના સેવાઈ રહી છે કે આ જે હિસ્સો છે, જે અત્યારે હું તમને બતાવવા માંગીશ કે આ જે હિસ્સો છે એમાંનો કોઈ હિસ્સો છે એ જૈશનું હેડક્વાર્ટર હતું અને એને ઉડાવી દેવામાં આવ્યું છે. આમ લગભગ જે જે લાહોર હોટલથી એક કિલોમીટર દૂરનો ભાગ છે ત્યાંથી જે આ પ્રકારની જૈશનું હેડક્વાર્ટર હતું એ ઉડાવી દેવામાં આવ્યું છે. જૈશ એ મોહમ્મદે સુકામ જે આ પ્રકારની જગ્યા ઉપર હેડક્વાર્ટર બનાવ્યું હતું એનું મુખ્ય કારણ એ છે કે ચારે બાજુ ઘાટી વિસ્તાર છે, ત્યાં અંદર જઈ શકાય એવી સ્થિતિમાં નથી. બીજી વસ્તુ કે આઝાદ કાશ્મીર જે જે પાકિસ્તાનીઓ કાશ્મીર કહી રહ્યા છે પીઓકે, એ ત્યાંથી ખૂબ નજીક છે અને ત્યાંથી ગમે ત્યારે તમે આવન જાવન પણ કરી શકો છો. એટલે કે આ પાકિસ્તાનનો જે ભાગ છે, પાકિસ્તાનનો ભાગ છે એમાં જે આવેલું છે અને જે જૈશના જે ત્રાસવાદી ગુટો છે લડી રહ્યા છે, પીઓકેમાં લડી રહ્યા છે. લગભગ ત્રીસ કિલોમીટરની વિસ્તાર છે, જે બંને વચ્ચેનો જે ભાગ છે ત્રીસ કિલોમીટરનો ભાગ છે, જે જે જેને આપણે બોર્ડર કહીએ છીએ, એલઓસી કહીએ છીએ ત્યાંથી. તો આ સંજોગોની અંદર જે ભારતની વાયુ વાયુસેના છે ત્યાં ગઈ હતી અને અત્યારે વીટીવી ઉપર તમે જે એક્સક્લુઝિવ દ્રશ્ય જોઈ રહ્યા છો કે ત્યાંથી વાયુસેનાએ એ જગ્યા ઉપર અટેક કર્યો અને ત્રણસો જેટલા ત્રાસવાદીઓને ખાત્મો બોલાવી દીધો.
જી, આભાર દેવસીજી. તો ભારતીય વાયુસેનાએ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં આવેલા બાલાકોટ પાસેની લાહોર હોટલથી નજીક આવેલું આ જૈશ એ મોહમ્મદ સંગઠન જે છે, આતંકી સંગઠન, તેમનું હેડક્વાર્ટર માનવામાં આવે છે.